ઘણી વખત મેં મારા પ્રોગ્રામમાં કીધેલું છે કે કોક દીક એવો વખત આવશે તો સ્ટેજ ઉપરથી નીચે ઉતરવાની તૈયારી રાખશો પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી તમને અમે બાહેન્દ્રી આપી છે યાર જેવું તેવું ન બોલાય લેલાડી લે લે કરે ગાયું પોતાનું ગાય એવું બીજાથી ન બોલાય બોલા નહીં બળદિયા બે બળદિયા જોડેલા અને ગાડું ધીરું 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 ખેડૂત એટલું બધું ભાર ભરેલું અને તળ ચડે બળદિયા તૂટી પડે એટલી મહેનત કરે છે એમ થાય કે તૂટી જાય મરી જાય ભાંગી જાય બળદ એટલું ગાડામાં ભાર ભરેલું અને બળદ ચડી હગે ને એમાં માથે ખેડૂત મારે બડા મારે ધોકા મારે ખેડૂને એમ કે બળદ પાછા પડશે તો કઈ ભાંગી જાય અને ઈ બળદ બે મહેનત કરે એમાં ગધેડો સામો આયલો આવતો તો અને ગધેડાએ બે બળદિયા સામો જોઈને કીધું ગાય બુદ્ધિ વિના ના બળદિયા કારણ કે ગધેડા ને બુદ્ધિ વગરના જ બધા દેખાય પોતે જ બુદ્ધિશાળી હોય એ બુદ્ધિ વગરના ના કા કે ઉલાળો મારો ઉલાળો મારો કે કેમ ઉલાળો મારો કે મારા ઉપર એ પ્રજાપતિ એટલો બધો એક વખત ભાર ભરી દીધેલો અને હું તમારી જેમ આ તળ નતો સડી શકતો અને મને એક બડો હોટીનો નો ગા કર્યો અને મેં એક ઉલાળો માર્યો એટલે બધા માટલા બાટલા બધું ફોડી નાખ્યું હવે એટલું બધું નથી પ્રજાપતિ મારા ઉપર ભાર ભરતો તમે ઉલાળો મારો અને કીધું એને ઉલાળો મારો કે એક મારો ને હરિયાણી લખે છે મારા ખ્યાલ થી એ ફેલાડો મારો અને એ વખતે બળદિયા એ બળદિયા ને ગધેડો ચર્ચા કરે છે

અરે નું ભાગ નું એને એ મારે ભરી દીધું ભાર નું ઈ ભાન નઈ નાનો ભમરાળો બળદિયા એક મારો ને ઉલાળો પણ ગીત તો આખો લાંબો છે પણ બળદિયા જે વાત કરી છે એ ગથેડા હાંભળ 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 તે ઉલાળો માર્યો તો કે હા કે તું ઉલાળા મારી હે કે કા કે તારી માનું નામ હું મારી માનું નામ તારી માના પૂજન થાય કે ના કે મારી માના ગાય પૂજડી ના પૂજન થાય પૂંછડે પાણી પણ રેડવા આવે નહીં કપાળે અમારી પૂજન હોય કેવાય તારી માં હું કેવાય કે આ કેવાય કે તો એના એના ઈ એના સંતાન ઉલાળા મારે પણ અમારા થી ઉલાળા ન મારાય કારણ ધાવણ ધાવાય મે કામ ધેનો ના સાને થવાય સંડાળો એ જ ધાવણ ધાવા અમે કામ ધેનો ના અમે ગાય દૂધ પીયા પીધા અમારી માં ગાય છે અમારાથી બળદિયા સહી અમે અમારાથી ગધેડા ઉલાળા નો મરાય એમ જેની કુળની પરંપરા હોય પણ મને ગમતું એ ગીત ફરમાઈશું તો એટલી બધી આવી છે ગઠવાડી રોકાવું હુવા રોકાવું પડે એવું છે ફરમાઈશું છે હારી ફરમાઈશું પર ખબર પડી જાય કેવો વર્ગ છે વાહ વાહ હા ફરમાશ જોઈ ને ફરમાશ જોઈ તો સમાજ ની ખબર પડી જાય અને ગામ નો ચોરો જોઈ ને તો ગામની ખબર પડી જાય હવે ચોરા ભાંગી ગયા હવે ખબર ઉપર પડે જેટલો મજબૂત બોમ્બ એટલું અજળ અજળ ગામ અમુક ગામમાં નીકળી ખટક દઈ ને ગાડી થાય ખબર પડે ગામ હોજુ છે અમુક ગામમાં ફોરડા ખબર પડે ગામ અજળ લાગે છે બમ્પ ઉપર ખબર પડે બોલો કેવું ગામ છે

તો ત્યાં જઈએ અને ગ્લાસ રાખીને ઉભો છાસ આપો તો છાસ પીવી ગરમી બહુ છે એટલે આમ લોટો રાખ્યો લોટો અથવા ગ્લાસ રાખ્યો એ ગ્લાસ રાખો છાસ દેતા દેતા ઓલો ગઢવી લાગો છો કે આ ગઢવી છો એટલે છાસ દેતા દેતા પાછો લઈ લીધો હાથ ઈ કે રામાયણ સંભળાવો તો છાસ આપો ઈ કે પણ પેલા છાસ આપો તો કઈક આમ મજા આવે તો આવી ગરમી કેમ રામાયણ આવે એટલે કે આ લ્યો એ ગ્લાસ ભર દીધો છાસ નો ગઢવી નો છોકરો રામ લક્ષ્મણ ચારે દીકરાના લગ્ન થઈ ગયા રામ લક્ષ્મણ નું હરણ થયું રાવણ લઈ ગયો દરિયો પાર કરી અને રાવણ ના આખા પૂર્ણ નાશ કરી અને રામ લક્ષ્મણ જાનકી વાદ્રા સાથે અયોધ્યા આવી ગયા બોલો રામચંદ્ર ભગવાન ની એટલે ઓલા એ સાસ દેવા કીધું ગઢવી હાવ આવડીક જ રામાયણ હોય તો કે એક એક ગ્લાસ માં તો આવડીક જ હોય એક ગ્લાસ સાસ માં તો આવડીક જ હોય એટલે આ તો ઘરનો ડાયરો એટલે એવું કઈ ન હોય પણ આ તો હુવાડ થઈ ઘરે ઘર મજા આવે ગઢવી ની હમણાં એક રાજપૂત ને ગઢવી બે બજારમાં ચાલ્યા જતા હતા એમાં એક વાણિયા નું ઘર આવ્યું વાણિયા ના ફળિયામાં ખૂંટીઓ બેસી ગયો હાથ ખૂંટ્યો ઉભો ન થાય શેઠ ઓછરી ઉપર ઊભા ઊભા એમ કહે ઉભા થયા વાણિયાને ના બેસાય ઊભો થાય હવે એમ તો ઉભો નો જ થાય ને વાણિયા બહુ બુદ્ધિશાળી હોય ને પાછું શીખવા જેવું ઘણું વાણિયાની વસ્તી તમને ખબર છે દાતારે બહુ વાણિયાની વસ્તી ભારતમાં ખાલી ચાર ટકા છે બધાયની વસ્તીમાં વાણિયાની વસ્તી ભારતમાં ચાર ટકા છે અને દાતારીમાં ત્રેસઠ ટકા છે એને એકવાર જોરદાર સાળી હતી વધાવવા જોઈએ યાર કોઈને ખબર ન પડે એમ દાન કરે બહુ મોટા દાતાઓ ભામાશાહ અને તારાશાહ તો મહારાણા પ્રતાપને દાન કર્યું મદદ કરી એટલું નહીં યુદ્ધના મેદાનમાં તારાશાહ બે હાથથી તરવા રાખતો હતો આ તો વાંચી ત્યારે ખબર પડે એક બાજુ પૂંજા ભીલ એવો હતો એક બાજુ તારાશાહ એવો હતો એમ પણ આ વાણીઓ કે કોકે કીધું પાટું મારો ને ખૂટીઓ ઊભો થઈ જાય કઈ ના વાસણ ને પાટું ના મળાય મૂળ મુદ્દો બીજો હતો કેમ પાટું મારવી એમ એમાં ગઢવી દરબાર એ લેતા રાજપૂત બે કોક જોઈ ગયું ખેચાણી જોઈ ગયા કે ઓલા જો રાજપૂત ને ગઢવી બે ચાલ્યા જાય એને બોલાવો ને એ ખૂટી ઉભો કરી દે છે શેઠ કે એને ના બોલાવાય કા તો કે ખોટિયા ને તો ઈ ઉભો કરી દે પછી ઈ બે બેસી જાય તો કોણ ઉભો કરે બોલો એને બુદ્ધિ કેટલી આપણને ખબર ન હોય એને બધી અગા ઉગા ખબર હોય આપણે કાઈ પણ કામ કરવું હોય ને કરી નાખી પછી અમુક કામમાં એમ કરી આ નો કર્યું તો સારું વાણીયાને પેલે ખબર પડી જાય આ ન કડાય આ ન કડાય એના પાસે ઘણો શીખવા જેવું ખેર એમ આનંદ છે ઘણી ફરમાયું છે આવે લેસ પણ જેમ તમારી કંઈક ફરમાયું એમ અમારી પણ હોય છે પણ એક બહુ સરસ ફરમાશ આવી शिवाजीના અલડાની એટલે એ લઈ લો આહા તોય આ ભવાઉગે ન ચાંદલો

Uh <laughs> શિવાજી રામી વાતાજીના ભૂત જય દીદે નિ ભોગ જય દીદી શિવાજી ના માતાજી ભાઈ